ખટપટ સમજાઈ જાય તો આ બધી જીવનની ખટપટ મટી જાય. આ મટાડવા માટે શું કરવું પડે? જો બધું જેમ માણસ નાનેથી મોટો થાય ને બધું થાય છે, બાળકથી મોડીને ઠેઠ એસી વર્ષનો ડોહો થાય ને એટલી ઘડા બધું થાય, પણ એ થયેલું મટાડવું હોય તો શું કરવું પડે એમ? કેમ કે બધું જે આવ્યું એ અંદરથી આવ્યું છે, બહારથી કોઈ આવ્યું નથી. બાળપણમાં નાનું બાળક હતું, પછી યુવાની આવી તો મોંથી અંદરથી આવી, દોત આયા તો મોંથી આયા, વાળ આયા તો અંદરથી આયા. એસી વર્ષનો ડોહો આવ્યો ને તોય મોંથી આવ્યો, ડોશી આવી તો મોંથી જ આવી, બહારથી નહીં આવી. તો આ બધું સબસ્ટેશન છે ચો એનું કોદાડો મૂળ તો ગોતો. લાખા મૂળ વચનનો આ તો મહિમા છે ઘણો મોટો. આ મુખથી ગાયો નહીં જાય કે કહ્યો નહીં જાય. કેવો છે મરમ? લાખા ચૌદે લોકમાં એક વચન રમી રહ્યું છે. એ વચન શું છે? એ ગુરુજીના ચરણમાં પડ્યું છે. સંત વિરલા કોક જાણે છે. લાખા કાશી રે નગરના ચોકમાં લખ આવે ને લખ જાય, પણ તને નામનો નેઠો કોઈ નહીં બતાવે. બધું બતાવશે. આ વેવૈર્યા, આ કાકો થોય, આ બાપો થોય, આ મોમો થોય, આ ઘરવાળા થોય, આ છોકરા થોય, આ હગાવાલા થોય, આ બધું બતાવવા મળશે. પણ કે આ હાચું નામ છે એ બતાવવા વાળો તને કોઈ જગતમાં નહીં મળે. એ કેવલ સંતની પાસે પડ્યું છે આ નામ. એ નામ કયું? તો નામ તો આરે છે, નામ તો પાર છે. વચન આર ને વચન પ્રહાર, વચન કી સબ હે ઢગ ઢેરિયા. વચનમાંથી કોઈ વચનની ખોજ કરી લે અને આપી દે એ સદગુરુ મેરિયા. ઢગલો વચન પડ્યા છે, પણ કયું વચન પકડવું? હમણાં સુંદર શબ્દમાં આવ્યું હતું, જેનું લક્ષ્ય હોય ને એને પકડાઈ જાય. સોહમ શબ્દમાં તમે ધૂન લગાવો. સોહમ છે ને એ તમારા શરીરમાં આવે છે. ઓહમ તો એમ નેમ પડ્યો છે. માના ગર્ભમાં હતો તો એમ નેમ હતો અને બહાર આવ્યો તો એમ નેમ રહ્યો, પણ એમ ધક્કો લગાવીને બહાર કાઢ્યો ને તાણે બધી આ ગાડી ચાલવા માંડી. અને પછી સંતોને કહેવું પડ્યું કે હે મારા રામ, તમે ધીરે આ ગાડી હાકો.
ગાડી ફસાઈ ગઈ છે આ રેતમાં અને મંજિલ પડી છે ઘણી દૂર. જો હાકણ વાળો સદગુરુ જો પૂરો મળે તો પહોંચાડી દે. અધૂર તમે ગાડી ધીરે હાંકો. ધીરે એટલે ધીરે ધીરે હાંકવાની આવે, એકદમ હાંકવા જાય તો હા ઉપર ચડી જાય ને મરી જવાય. એટલે ધીરે ધીરે આ મૂળ ઘરને પકડવા માટે ધીરેથી ધ્યાન દઈને તમે ધણીને આરાધો. લાખા ધ્યાનમાં બેસીને તમે ધણીને આરાધો. આ ધણી શું છે? આ ધણી આખા જગતનો, જેનાથી આખું બ્રહ્માંડ ટચી રહ્યું છે ને, એ ધણીની તમે ખોજ કરો, બધું મળે. આપણે બધા શાખી એમ ઘણા બોલીએ છીએ. મનુષ્ય કહે હું કરું છું કરતલ છે દૂજો કોઈ, પણ આદરેલ અધવચ પડે રન મારો ધણી કરે છે. એ ધણી ચિયો છે, તમે કોઈ દાડો ગોતવા માટે મહેનત કરી? હે અઢાર વર્ષ ગોગણી થાય એટલે આમ હગા ગોતવા માટે તો ધમપસાડા થાય, પણ જેના વડે હગું છે, આખું બ્રહ્માંડ ટચી રહ્યું છે, જેના વડે તમે ટચી રહ્યા છો, એને કોઈ દાડો આપણે ગોતવાની મહેનત કરી? ના, કોઈ દિવસ નહીં. એ તો ઘણું સત્સંગ ચાલુ થાય ને એટલે કે બાપુ હવે મેલોન સાહેબ, એ વાતને જાણવી હોય ને તો મહાપુરુષો કહે છે, માન બડાઈ આ બધું મૂકીને તમે આવો મેદાનમાં. આ વાત છે ને મેદાનમાં પડી છે, દડી પડી છે મેદાનમાં. જો કોઈ ખેલવા જાય, ઊંચ નીચ કા કામ નહીં, આ તો જીતે છે તે લઈ જાય. જેના પડી છે ખુલ્લી પડી છે સાહેબ, પણ આ તો રંબા ઉતરે ને જીતે એ લઈ જાય. અને એટલે હમણાં સુંદર વાણીમાં રજૂઆત કરી કે સાહેબ, માયાનું મંડળ મેં રચાયું માં જોગણી. અનાદિની જે શક્તિ હતી ને એ માર્કંડ ઋષિની વાણીમાં એનું પ્રમાણ આપેલું છે. અસલ યુગમાં નતો આધાર પચાસ કરોડમાં પોણી નિરંજન હતા તેથી નિરાકારને એમાંથી આ શક્તિ આ દર્શણીની, અને પછી નિરંજન સાથે કર્યો સમાગમ, એને વચન આલ્યો. ઉમિયાજીને વધ્યો છે, ઉમેને ત્રણ નર પ્રગટ કર્યા. જો બે હતા ને ત્રણ બીજા પ્રગટ કર્યા. શિવ અને શક્તિ હતા, શિવે બધી શક્તિ રજૂ કરી, એના હાડમાંથી પ્રગટ કરી છે, એટલે આદ્ય શક્તિ કીધી. અને હમણાં કીધું કે હું તો આદ પુરુષ કે ચેલી, એ આદિ પુરુષ હતો અને એમાંથી અડધી આદ્ય શક્તિથી બે મળીને એક થયું. આ બે અને ત્રણ પ્રગટ કર્યા, રજોગુણ, તમોગુણ ને સતોગુણ, જેને બ્રહ્મા વિષ્ણુ મહેશ કહી, આ પોચ અને પંચે મળીને કર્યો છે આરાધ. નિરંજને વચન દીધો.
ઈ પોચ મળી તાણું અમારા શરીરમાં આપણા જે કચ્છની અંદર દાદો મેકરણ થઈ ગયા અને અમને કીધું હતું કે અસલ યુગ તો એવા હતા, સંત વિરલા જોણતા, અલગ ધણીને આરાધતા અને આરાધે ધણી મારો. પાંચ વર્ષે પુત્ર જન્મતા અને પચીસે પારણા બંધાવતા, સો વર્ષે જેના સગપણ થતા ને હજારમાં પરણાવતા. પાંચ વર્ષે આપણે બધા વિચાર કરીએ કે નવ મહિને પેદા થાય છે તો આ પાંચ વર્ષે પુત્ર ચેમ આવે એમ? આમ વિચારવા જેવી બાબત નથી. પાંચ વર્ષે પાંચ વર્ષે પાંચ વર્ષે વર્ષે ને વર્ષે જે વરહે ને એમાંથી એક પિંડ બનાવ્યો છે. આકાશમાંથી તત્વ વર્ષું, અગ્નિમાંથી તત્વ વર્ષું, પૃથ્વીમાંથી તત્વ વર્ષું, જળમાંથી વર્ષું અને વાયુમાંથી વર્ષું. આ પોચમાંથી વર્ષું ને એટલે એક બિંદ પડ્યું, બૂંદ, અને એમાંથી પુત્ર જન્મ્યો. પાંચ વર્ષે પુત્ર જન્મતા એ તમે જુઓ તો ખરી, પચીસે પારણા બોધતા. એક તત્વ સાથે પાંચ પાંચ પ્રકૃતિ જૂટીને પચીસ નું પારણું હાલતું ચાલતું થયું. પાંચ ભૂતોથી શરીર બન્યું પણ હાલતું નતું. એના સાથે એક એક તત્વ સાથે પાંચ પ્રકૃતિ એટલે પારણું બંધાણું શરીર હાલતું ચાલતું થયું. અરે સો વર્ષે હગ પણ થાતા. સો વર્ષે સો સોહમ નામનો શબ્દ જયારે પવન ચાલુ થયો ને એટલે પછી હગું છું તમારું શનું જીવ ને માયાનું. પેલા ભૂલી ગયા, જોથી આવ્યું ને એને ભૂલી ગયા ને જીવ માયા સાથે જેનું હગું થઈ ગયું. અને હજારે પરણાવતા. કેમ? સોના ગુણા દહમો ભાગ લઈ લીધો તમે. દહમો ભાગ જે પરમાત્માને આલવાનો હતો એ કોઈ નહીં આલ્યો હોય. એ ગુણા દહ કરે ને એટલે હજારે, અને હજારે જેના લગ્ન થાય ને પછી યારી ગોઠ જમી જી છે, હવે કને વસૂટે એમ જ છે કો. હે આગળના નર નારી એવા હતા, એક આસને પોડતા, કરમ કે ધર્મ તેદી દોનું નતન નજરુનો ફળ લાગતા. તમે જોજો, વિચાર કરજો, આગળના યુગમાં જેમ હતું ને એમ અત્યારે આવ્યું છે પાછું. આપણે ઘણી વખત વાત કરીએ છીએ અને ઘણી વખત રામાયણની અંદર એવું શાસ્ત્ર બોલે છે કે ભાઈ રાવણ પુષ્પક વિમાન લઈને આકાશમાં ઉડતો હતો, તો આ પેટ્રોલ ને ડીઝલની ગોત તો બેસો અઢીસો વર્ષ પહેલા થઈ, તો આ ડીઝલ વગર વિમાન ચોથી ઉપાડતો હતો આર્યો? આ કોઈ દાડો આપણે તપાસ કરી? રામાયણમાં બધાને કથામાં કીધું કે રાવણ પુષ્પક વિમાન લઈને આકાશ માર્ગે જતો તો એ વિમાન ડીઝલથી ઉડતું હતું પેટ્રોલથી કે ગેસથી? તો તમને હાલ ખબર પડે કે આ સોલારથી બધું ચાલે છે, સૂર્યના કિરણથી ચાલે. સોલારમાં જે જે લાઇટ ઉત્પન્ન થાય, હાલ કરંટ ઉત્પન્ન થાય, એ સૂર્યના કિરણથી તપે એટલે એમની અંદરથી કરંટ ઉત્પન્ન થાય. તો એ વખત સૂર્ય આ સોલાર હતું ને, રાવણે પેલું એલું કાઢ્યું હતું.
આ કોઈ નવું નહીં કર્યું અત્યાર વાળાને. આ તો કે મેં સોલાર પ્રગટ કર્યું, તમારી પહેલા શાસ્ત્રમાં પડ્યું હતું. આ તો એ સાહેબ નર નારી એક જ આસને પોઢતા, શબ્દ ને સુરતા જ્યારે એક આસને પોઢે ને એટલે એ વચન પ્રગટ થાય સાહેબ. શબ્દ અને સુરતા, જતી કો કે સતી કો, શિવ કો કે શક્તિ કો, જતી કને કેવો કે જતી છે એ શ્વાસ છે અને ઉશ્વાસ છે એ શક્તિ છે, જેને સતી કીધી છે. અને એક જ આસને જ્યારે પોઢે શૂન્યના ઘરમાં, એ ગુરુના ઘરમાં કાયા પડશે ને હંસલો કયો જઈને સમા હે, એ ઘર ગુરુજી મને પહેલા બતાવી ગયો. એ ઘરમાં જ્યારે પહોંચે ને એટલે વચન પ્રગટ થાય ને વચન ચૌદે લોકમાં રમે છે સાહેબ. એ વચન કોક સંત વિરલા જાણે છે. એ વચન માટે આપણે મહેનત પડી છે અને વચન માટે જો મહેનત કરે ને પછી બીજી મહેનત ના કરવાની પડે, બધું આવે. તમને જગાડી જગાડીને આ લઈ દે. ધણી ગોતો ને ધણી, દીકરી કુંવારી હોય ને પણ હગું થાય ને પછી અમે ધણી આવી જાય ને, હાહુ ને હાહરો ને જેઠ ને જેઠાણી ને મોમો હાહરો ને મોમી હાહુ, બધું તમારે ખરીદવું ના પડે, એ તો બધું ફ્રીમાં આવે. એમ ધણી ગોતવો પડે. ઈ ધણી જાડેજા હાડ નતા માંસ નતા નતા ચામડા હૃદય રાય, ચંદ્ર સૂર્ય આકાશમાં જેદી નતા નતા નવલખ તારા, શ્વાસ ઉશ્વાસ તેદી નતા ને તેદી ધણી આપો આપ હતા. ઈ આટલી બૂંદમાંથી સાડા ત્રણ કિલોની કાયા કરી અને મોટી કરવા વાળો ઈ ધણી વર રાખતો હતો અને મા એના ખોળામાં લઈને બેઠી હતી, શક્તિ હતી. ઈ જોગણીએ જો મંડળ રચ્યું હતું. જોગણી, જોગણી એટલે એવું નહીં કે માથું હાથમાં હોય ને તલવાર આમ લઈને ઊભી નહીં. જો ને ગણી નોમ જ આલ્યું છે એવું, જો ગણી. તું અને ગણતો ખરી, તમે એકથી મોડીને ગણો ને તો અઢાર વર્ષ બધાના ખાતામાં આવે. સરકારે અઢાર વર્ષ માન્ય રાખે છે, પણ જ્યારે ઓગણીમું બેહે ને એટલે ઓગણીનો શબ્દ જ એવો છે, હું ગણીશ, હું ગણીશ, અને હું ગણવાનું ચાલુ થાય ને, જો સુધી અઢાર વર્ષ પેલાનો હું પેલા છે ને એટલી ઘણા કશું નહીં, પણ હું ગણીશ, હું ગણીશ, હું ગણવાનું ચાલુ થાય એટલે તરત જ એના જીવનમાં વીસ આવી જાય. વીસ એટલે ઝેર થાય. ઝેર આયા છે દસ વર્ષ ભોગવે, હવે એમાં શું થાય? એ તે ગણવાનું ચાલુ કર્યું છે આ. અને એ મહાપુરુષો સંતો કહે છે, હો આગળની ગાયો ભેંસો એવી હતી જે હાથીના તોલમાં હતી, એના દૂધ પી દાડા ગુજરતા, અનાજનો તેથી કણ નતો. સાહેબ અનાજ તે દિવસ નતું ખવાતું એમ, અનાજ શું છે ખબર જ નથી પડતી. બીજ તો બધું હતું, પણ ઓને બાજરી કહેવાય, ઓને ઘઉં કહેવાય, ઓને જાર કહેવાય, ઓને મકાઈ કહેવાય, આ બધું ખબર પડતી, કારણ કે એ તો આપમેળે પ્રગટ થયેલું છે. પ્રકૃતિના ગુણ ધર્મ વિશેષ આ પૃથ્વીમાં ઘણા પેટાળમાં ઘણું પડ્યું છે. તમે વરો તો પૃથ્વીમાં જ બધું પડ્યું છે. હે કોઈ બી આસન ગુરુનું જરૂર બોલે ને તો ત્રણ આસન જે છે ને મૂળાધાર ચક્રની અંદર, એને ત્રણમાં ધરતીના સમાવેશમાં પડ્યા છે અને ત્રણ વાટા મારીને પડ્યું છે. એ ત્રણ આસન તમે ઉપાડીને બહાર નીકળો તાણે તમે ગુરુત્વાકર્ષણનું બળ જ છોડી ગયો ધરતીનું. આ તો કે અમન બાપુ ચમ નહીં આર્યું વર રહેતું, આ પણ ત્રણ સ્ટેજ જ નહીં છોડતા તમે. ત્રણ સ્ટેજ ધરતીના છોડવાનું ચાલુ કરો અને ઉપર જ્યારે સુરતા ચડે ને એટલે આપ મેળે એક વખત પ્રગટ થઈ જાય ને પછી જીવનમાં એની કદી ના જાય, એ ગેરંટી હું આલું, એક જ વખત. કેમ? જ્યારે આપણો દેહનો જન્મ થાય, આપણને સોન આવવા માંડે, આપણને સમજણ પડવા માંડે, અને આપણી માં એક જ વખત એમ કહે કે એ પેલો તારો બાપ છે. જીવનમાં કોઈ દાડો આર્યું, કોઈ દાડો ભૂંખાણું તમારા મગજમાંથી કહો, અને ભૂંખાણું હોય તો મને કહો. જીવનમાં કોઈને આપણે બાપ કીધો હોય બીજાને તો કહો પછી. કેમ? એ ફિટ થઈ ગયું સાહેબ. એમ આપણા ગુરુ મહારાજને જે સુરતા ચડી જાય અને એક વખત જો નામ જડી જાય, નામ નામ કયો રમી રહ્યું છે એ વાત છે. આ નામને ગોતવા માટે નોમનો નેઠો કે લાખા જગતમાં કોઈ નહીં આલે તને, બીજું બધું બતાવશે પણ નોમ નહીં બતાવે. એ નામ તમારી શ્વાસો શ્વાસમાં રમી રહ્યું છે એટલે હાથમાં આવતું, કેમ કે શ્વાસ આવન જાવન થાય જાય છે. અને શ્વાસ છે એ શિવ છે અને ઉશ્વાસ છે એ શક્તિ છે. ઓની બેની મધ્યમાં નામ પડ્યું છે સાહેબ. એટલે નિરાત મહારાજ ભલે આપણે કોઈ તારા વિશે નથી, પણ નિરાત મહારાજ એ વખત બોલ્યું છે સાહેબ કે આદિ અંતને મધ્યમ જે બોલે વસ્તુ છે સાચી. તત્વસાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત અને મધ્યમ જે બોલે છે એ વસ્તુ છે સાચી, વસ્તુનું તું ઓળખ. ગંગા સતીએ પણ કીધું કે વચનમાં વસ્તુ છે પરિપૂર્ણ પાનબાઈ, અને વચન છે તારી ભક્તિનું અંગ. ગંગા સતી પાનબાઈને સમજાવે શાનમાં કરજો કોક વચન વાળાનો, વચન વાળાનો સંગ કરી લેજો સાહેબ. દારૂની ઠેલે વાળાનો ના કરતા, કોઈ જુગારીયાનો સંગ ના કરતા, કોઈ સોરનો ના કરતા. ગુરુ ચરણે રહીને કદાચ જૂઠું બોલતો હોય એનો સંગ ના કરતા એમ.
વાહ સંતો વાહ.
કારણ કે જ્યાં સુધી આ વાતને નથી જાણતો ત્યાં સુધી માણસ નુગરો છે. કેવી રીતનો આપણો આ તો કે બાપુ મારા મા બાપ ગુરુ નહીં, પણ માના ગર્ભમાં જ તું બોલ્યો હતો. જો તારા માન બાપ તારા હાથો ગુરુ હોય, કારણ કે મા તો રક્તનો દાતા છે ને બાપ બીજનો દાતા છે. એ તારા તનના છે, મનના ગુરુ છે. કના સોરું કના વાસરું કના માને બાપ, અંતે તારે જાવું છે ઓયથી એકલું હાથે પુણ્ય ન છે પાપ. પણ તારો હાચો ગુરુ કોણ? તું એને ગોતતો ખરી.
તો એ સાચા ગુરુની ઓળખ ક્યારે પડે? તો તારો સાચો ગુરુ વચન છે સાહેબ. તમે દેહ ભાવે તો કદાચ વિષ્ણુ મહારાજને એમ કહો કે ગુરુ છે, કે ના, હું તો ના પાડું, હું કોઈનો ગુરુ નથી. તમને જે વચન આલ્યો છે ને એ વચન તમારો ગુરુ, વચનના આધારે તમારે ચાલવાનું છે. વચન જો તમે આધારે ચાલશો ને તો આ વિશ્વમાંથી તરી જાઓ. નાવડું મળ્યું છે બહુ સાગર તરવા, તરી શકાય તો મનવા તું તરી જાજે. ગુરુનો દોષ ન દેજે. કેમ? ભવસાગર તરવા માટે મળ્યું છે, સંસાર સાગર તરવા માટે. અને એક જ વાત સમજણમાં આવે છે કે કેવલ અને કેવલ આ વાત જાણતો હોય તો મનુષ્ય જાણી શકે, બીજો કોઈ જાણી શકે? આ તો અત્યારે આપણે બધાને કહીએ કે તમે કેવા છો, પેલો કે હું ઠાકોર છું, પેલો કે હું પટેલ છું, પેલો કે હું ચૌધરી છું, પેલો કે હું દરબાર છું, પેલો કે હું બ્રાહ્મણ છું, પેલો કે હું સાધુ છું. આ બધું પડતું મેલ મોણ હતા. મોણ થાય ને મોણસને જ વાત સમજાવી છે, બીજાને નાતી જાતિનારી વાત સમજાવી. નાતી જાતિ છોડીને આવો મેદાનમાં હે પાનબાઈ, તમે કાઢો વર્ણનો વિકાર. નાતી જાતિ નહીં આપણા હરિના દેશમાં. હે આવો, એ બધું કાઢીને આવો. અને એટલા માટે સંતોએ પોકાર કરી કરીને કીધું છે કે તમે આ સમય આવ્યો છે એમાં જાગી જાઓ. નહીતર કીધું કે પહેલા યુગમાં હું પાર્વતી થઈને પૂજાણી. પાર્વતી, જો નોમ પાર્વતી, આ પિંડ પિંડ અને બ્રહ્માંડ, ઈંડ પિંડ અને બ્રહ્માંડ, એનાથી પાર્વતી જતો રહે ને એ શક્તિને પકડી શકે. તમે આ માળા પર હો ને એટલે માળાનો સીધો મણકો આમ કરીને આમ ગોઠવીએ અને બીજા શેડા સુધી આવે એટલે બે શેડા પર ભેગા કરો. બે શેડા ભેગા કરો ને એટલે ઉપર પછી એક મણકો મૂકી દો જેને મેરુ કહે છે. મેરુ માથે મોલ રજિયો સાહેબ મોલની મોય જીવાશય કરીને મોની લ્યો આપણી નેણોથી નજીક. એના જુદો નામોનો મોની લ્યો સહી કરીને ગુરુ કહે છે. અને એ મોલ ઉપર તમે જ્યારે મોલની રચના કરવી ને એટલે ઉપર એક ગોઠ મારવી પડે તો એ મેરુ રહે ને કે વરી જાય, બધી કંઠી વેરાઈ જાય. આ શ્વાસની જે માળા ચાલે ને એ નિજ નામના વચનની જો તમે એક એક શ્વાસે આ ગુરુના વચનની માળા કરો અને જો ઉપર ગોઠ મારી દો ને તો મેળાઈ જાય. ગોઠ છે એ શક્તિ છે અને ગોઠને મારવા વાળો છે એ આદ્ય પુરુષ છે. એ આ માયામાં આવતો નથી. આ તો ડોશીમાં છે ને ગોદડું કરતા હતા હબ્બારનું.